રાજ્યમાં પ્રથમવાર એપ્લિકેશન મારફત હેલ્થ સર્વે. સુરત મહાનગરપાલિકા ઘરની બહાર ક્યુઆર કોડ લગાવશે. પરિવારના તમામ સભ્યોની મેડિકલ વિગતો અપડેટ કરવામાં આવશે. ક્યુઆર કોડમાં ઘરના તમામ સભ્યોની વિગતો અપડેટ પણ કરવામાં આવનાર છે. ઘરના તમામ સભ્યોની મેડિકલ હિસ્ટ્રી પણ અપડેટ થશે. ક્યુઆર કોડથી અલ્ટ્રા ડોમેસ્ટિક અને વીબીડીસીને લઈ અને કામગીરી ઝડપથી થઈ શકે છે. દર્દીને ટ્રેસ કરી અને રેપિડ રિસ્પોન્સ ટીમ થકી ઝડપથી કામગીરી કરવામાં આવશે.